ભરૂચના ભુલાવ વિસ્તારમાં ખેટલા આપા હોટલ આવેલી છે આ હોટલ બહાર પાર્કિંગ બાબતે ભરૂચ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ ઋષભ પટેલ અને તેમના મિત્રોનો હોટલના સંચાલક નિકુંજ પટેલ સાથે ઝઘડો થયો હતો ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા વાત મારામારી સુધી પહોંચી હતી જેમાં ઋષભ પટેલ અને તેમના મિત્રોએ હોટલ સંચાલકને માર માર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે આ સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ તેમજ વિડીયો પણ બહાર આવ્યા છે હોટલ સંચાલક દ્વારા આ અંગે સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરવામાં આવી છે આ બાબતે ભરૂચ જિલ્લા યુવા ભાજપના પ્રમુખ ઋષભ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી હતી તેમણે જણાવ્યું હતું કે હોટલ બહાર કરાતા આડેધડ પાર્કિંગના કારણે સોસાયટીના રહીશોને મુશ્કેલી વેચવાનો વારો આવે છે આ બાબતે કહેવા જતા હોટલ સંચાલકે જ માથાકૂટ કરી હતી આ મામલે તેઓ દ્વારા પણ પોલીસ ફરિયાદ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે સવારે સવારે જે જે સુધીરભાઈ પટેલ સાથે મગજમારી થઈ હતી બરોબર છે એમાં એનો છોકરો જે છે એ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ જે હતો એ પોતે આવીને મારી યાર મગજમારી બધી કરવા માંડ્યો હતો અને કે હું તારી હોટલ બંધ કરાવી દઈશ હતી અને કે હું જોઈ લઈશ ને આમ ને બધું તમારું બંધ કરાવી દઈશ મારી યારે મારામારી કરી હતી એને પોલીસ કેસ કર્યો ના અત્યારે હું સિવિલ હોસ્પિટલે પ્રાથમિક તપાસ કરાવીને સારવાર જે થોડું બ્લડ નીકળ્યું બધું કરાવીને થઈ અને પોલીસ ફરિયાદ કરવા જવાનો માટે ચેપા છે ભાઈ કસ્ટમર જો અહીંયા રોડ ઉપર ગાડી પાર્કિંગ કરાવીને ત્યાં ચા નાસ્તો કરતા છે અત્યારે અને સોસાયટીમાંથી સુધીરભાઈ પટેલ કરીને છે નીકળ્યા ત્યાં ઓલરેડી રસ્તો ખુલ્લો જ હોય છે અતય બરાબર છે પણ હવે કંઈક ને કંઈક રીતે આવી બધી વસ્તુ કરીને અમારે એવું કરે છે અત્યારે બરાબર છે કે ભાઈ તમે આમ કરો છો અને સૌરાષ્ટ્રમાંથી આવીને અને અમારી ઉપર આવું બધું કરો છો તો અમે સૌરાષ્ટ્રમાંથી આવીને શું કરેલું સૌરાષ્ટ્ર કે કયા ગુજરાત કે અલગ હે ત્યાં ભારત દેશના અલગ નાગરિક છે ધંધો તો બધા કરે જ નહીં આવું તો ઘણી વાર છે પણ હવે અમે ધંધો લઈને બેઠા છે તો અમારે ભાઈ આ વસ્તુ કરવાથી કાય અમને તકલીફ પડે અમે બંને ત્યાં સુધી નથી બધી બોલતા અહીં પણ આ વખતે તો અમારે એને અમારી ઇજ્જત ઉપર હાથ મૂકેલો હેતય બરાબર છે અને પ્લસ કે ભાઈ ઋષભભાઈ જે છે એને લગભગ ભરૂચમાં બધા વ્યક્તિ ઓળખે છે અત્યારે અને જિલ્લા ભાજપ યુવા પ્રમુખ પણ છે તે બરાબર છે તો એની હિસાબે પબ્લિકને પણ ખબર છે કે નહીં હું કોઈ બોલી ન હોગે પણ આ તો હવે કાલે હવે મને એવું લાગે છે કે ભાઈ હું કાંઈ નહીં બોલી શકાય તો મારા ફેમલીને શું થશે આ લોકો તો ગમે ત્યારે ગમે કરે છે અને મને ડર પણ અત્યારે છે તે બરાબર છે તે કે આ લોકો મારીથી પાછળથી ગમે કે કરી શકશે તે બરાબર છે મારી ઉપર આજ પછી કાંઈ થયું હતું બરોબર છે તે તો લગભગ આ લોકો જ બધી વસ્તુ કરે છે તે અને બીજું કે ચેન જે છે તે ચપાચીપીમાં ચેન તોડ નાખો ઢીકા પાટું માર્યું અને પોતે એ હતો એના પપ્પા હતા અને એના જે ભાઈબંધ વસ્તાર હતા બે ચાર લોકો એ પણ હતા તે મારું નામ ઋષભ સુધીરભાઈ પટેલ છે હું ઇન્દોરા પાર્ક સોસાયટીમાં રહું છું આજરોજ સવારે રાબેતા મુજબ મારા ફાધર પોતાના નીત્યકામો કરવા અને કામકાજના અર્થે ઘરની જ્યારે બહાર નીકળતા હતા તો કેટલા આપવાની બહાર આડેધડ પાર્કિંગ થયેલું હતું ભૂતકાળમાં પણ અમારા આ બાબતે ઘણીવાર એમને રજૂઆત કરવામાં આવી હતી છતાં તેઓ કાને ન ધરતા આજે મારા ફાધરે એમને સમજાવવા માટે કહ્યું કે ભાઈ આ અવારનવાર આપને આ બાબતે કહેવામાં આવ્યું છે છતાં તમે પાર્કિંગ કેમ નિયમિત નથી કરાવતા તો ખેટલા આપાના ઓનર છે નિકુંજભાઈ મોરડિયા કરીને હવે એ વ્યક્તિ આવી ને મારા ફાધર હાર્ટ પેશન્ટ છે એમની સાથે એમનો કોલર પકડીને એમને નીચે ફેંકી દે છે એમની સાથે મારામારી કરે છે અને ઉગ્રતાથી કાળો બોલે છે અને ત્યારબાદ જ્યારે મને જાણકારી આવી ત્યારે હું એમને વાત કરવા માટે જ આવ્યો એમની સાથે હું વાત જ કરતો હતો એમણે પોતાના જે વિડીયો જાહેર કર્યા છે એમાં પણ આપ જોઈ શકશો કે પહેલાં તમે એમની સાથે વાત જ કરી વ્યક્તિ એવું જણાવે છે નિકુંજભાઈ કે અમે પ્રાંતવાદમાં માનીએ છીએ એટલે અમે આ સૌરાષ્ટ્રથી આવેલા લોકોને કામ કરવા દેવા માગતા નથી સાહેબ મારા બધા જ મિત્રો સૌરાષ્ટ્રના છે અને એ નિકુંજભાઈ પોતે વીસ હજાર રૂપિયા ભાડામાં સૌથી પહેલાં સોસાયટીમાં લાવવા વાળો હું જ હતો એમને પોતાને જ્યારે આર્થિક પરિસ્થિતિ હમણાં ખરાબ થઈ ગઈ હતી ઘર વેચવા કાઢ્યું હતું ત્યારે એ ઘર વેચીને કોઈ ખરીદતું ન હતું તે ઘર પણ મેં જ ખરીદ્યું ને એમનો જે માણસ જેને મારા ફાધરને માર્યા અને માત્ર પંદરસો રૂપિયાના ભાડે મેં એને ઘર આપેલું છે ને એ મારા ઘરમાં જ રહે છે મારા ફાધર સાથે આ રીતે ગેરવર્તણૂક કરે મારા ફાધરને માર મારવામાં આવે તો પછી આપ મારી પાસે શું અપેક્ષા રાખો છતાં પણ હું એક શિસ્તબદ્ધ પાર્ટીનો વ્યક્તિ છું જે પ્રમાણે અત્યારે મીડિયામાં એમણે મારા વિરુદ્ધ બાઇટ આપી છે કે હું ભાજપનો છું એટલે હું આવું કરું છું તેવું કરું છું સાહેબ મારા સોળ વર્ષના જાહેર જીવનમાં મારી ઉપર એક પણ કેસ નથી મારા વિશે જે પણ એ વાત કરે છે મારી પાર્ટીને બદનામ કરવા માટે એક વાત કરે છે એની પાછળ રીઝન એવું છે કે એમના શાળાને એક બે ત્રણ જણા બીજા પોલીસ ખાતામાં છે ને પોલીસ ખાતાનો ઉપયોગ કરી ને આ પ્રમાણે મને ધમકાવવાનો પ્રયત્ન કરે છે પરંતુ હું સાચો છું તો અધિકારીઓ જાણે છે માટે મારે બહુ ખુલાસો આપવાની જરૂર નથી પરંતુ આ જે પણ ઘટના એમણે કરી છે હું જાહેર જનતાને પૂછવા માગું છું કે આપના ફાધર સાથે જો આ ઘટના થાય તો આપ આની અંદર શું કરો મારા મધર સાથે પણ છ સાત દિવસ પહેલાં એક વ્યક્તિએ ગાળા ગાળી કરી હતી તો મેં એક સામાન્ય અરજી આપીને મેં જ ભલામણ પતાવવા માટે કરી હતી કે સાહેબ મારે ત્યાં રહેવા જવાનું છે મારે આ વિષયમાં પડવું નથી જો હું આટલો બધો કોમ્પોમાઈઝ કરીને ચાલતો હોઉં તો એ વ્યક્તિ મારા વિરુદ્ધ આટલા બધા આ આરોપ કરે છે જે જાણનારા લોકો છે મને જાણે છે કે ભાઈ આ વ્યક્તિ આ પ્રમાણેની ઘટના ન કરે એ જ વ્યક્તિ જાહેરમાં બોલે છે કે અમે અમારો ગ્રુપ પણ બોલાવીશું તમારી સાથે મારામારી કરીશું તો પછી આ વિષયમાં અમે શું કરી શકીએ ઉગ્રતાથી મારાથી બી કદાચ કોઈ પગલું ભરાયું હોય પણ અમે કોઈ એવી મારામારી નથી કરીને કોઈ એવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ નથી જે આપ વિડીયોમાં જોઈ શકો છો માટે હું આપને કહેવા માગું છું આપના માધ્યમથી કે હું એક પાર્ટીનો વ્યક્તિ છું ભાજપનો હોદ્દેદાર છું એટલે મને બદનામ કરવા માટે આ વ્યક્તિ પોતાના આ પ્રમાણેના કાવતરા રચે છે એ વ્યક્તિ વિરુદ્ધ તમે દસ લોકોને પૂછશો તો એ તમને જણાવશે કે આ વ્યક્તિ કેવો છે અને તમે મારા વિશે પૂછશો દસ માણસને તો એ જણાવશે બસ મારે આમાં બહુ વધારે ખુલાસા આપવાની જરૂર નથી મને ભારતની ન્યાયિક પ્રણાલી પર પૂરેપૂરો વિશ્વાસ છે અને કાયદા પર સંપૂર્ણ વિશ્વાસ છે અને હું કાયદાનું પાલન કરતો વ્યક્તિ છું જે પણ થશે એ મને સ્વીકારી છે